છો મારા વાલાઓ બધા મોજમાં ને સ્વાગત છે કે અમારા નવા વિડીયો વ્લોગમાં. મસ્ત મજાની સવાર થઈ ગઈ છે. હું જાગ્યો છું અને અમારા દીદી જો ત્યારથી આવા ઘર ભેગા થાય છે વાટે જ.
આજ વાટે સી હું અનિલ ઊભો થાય તો મળી લઈ તે કે મારે વિડીયો ઉતારો છે કે મોઢું ધોઈ નાખું. જો આ ખુશી તો કેવી ત્યાંથી
હે ખુશી, બહાર રોકાવું નથી ખુશી?
હવે ઘેર આવી જઈશ કે દીકરા
સમજો મેં
મામા કે હારે આવું છે કે
હે બધા પાછા આવજો કાલ માંડવામાં.
આ કાલ આવશે. હાલો જય માતાજી અને ધ્યાન દેજો ઘેરે અને બોલે છે કાંઈ માફ કરજો.
હાલો હાલો હાલો, હા કાલ આવજો. હા
આવજો.
તમારે શું ભૂલ હોય?
હા એમ એ તો બોલાઈ ગયું તો કાંઈ ખોટું ન લગાડતા. હાલો હાલો
ના રે ના, હાલો તો સારું, આવજો. હાલો
હાલો આવજો અનિલભાઈ.
એ હાલો, પાછા આવજો કાલ માતાજી માંડો જો.
હા કાલે આવીશ. આવજો આવજો કૃષ્ણભાઈ આવજો.
એ સારું હાલો.
હમણાં છોકરી મારી બે ભાગે.
દીકા આ હાલો, પપ્પી દેવા દે મને, પપ્પી દેવા દે મામા. એક વાર એક વાર પપ્પી દેજો. લાવ હું તને દઈ દઉં. મારા દીદી તો વ્યાઈ ગયા છે. હવે આપણે મસ્ત નાસ્તો કરી લઈએ. નાસ્તોમાં છે દૂધ અને સાથે છે લાપસી સાંજે બનાવી હતી મિત્રો. ચાલો મસ્ત નાસ્તો કરી લઈએ. આવી જાવ નાસ્તો કરવા. હાલો તો મિત્રો મસ્ત તૈયાર થઈ ગયા છે અત્યારે અને વાગી ગયો છે એક. આજ છે વડલીમાં એ ત્રીસ તારીખ છે, સમૂહ લગ્ન છે મિત્રો. હવે રાતના કહે છે કે ચાર પાંચ વાગે ચાલુ થાય. ભાઈની તો સવારના સેવામાં વહી ગયા છે. તો અમે પણ જઈએ છીએ અત્યારે. હું કાલો આપણે પણ આટો મારતા આવીએ.
તમે રાતના બાર વાગે આવશો?
રાતને બાર વાગે આવશું અમે. અમારે આવું છે.
બાર વાગે? હા, અને ક્યારે આવું ભાઈ?
પપ્પા ડ્યુટીમાં ગયા છે મિત્રો, મમ્મી ઘરે છે.
અહીં માનતા દેવા જાય.
એ તો વાત છે. અમારે ભાભી આવે છે. મહેક દીકરા વાળ મેં કાપ્યા, જસ્ટ જો ટકો કર્યો છે અત્યારે એને. અને અમારે એક નાના મહેમાન આવ્યા જો, શેણી બેન જો
ક્યાં છું? હા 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 હા
જો. હાલો અમે જઈએ છીએ. ભાઈ યોગી કે ભાઈ મને લેતો આવજે હારે. હું હું એકલો છો પણ એ કે લેતો આવજે એટલે રોકાણ વખત મારે સવારમાં સેવામાં ચાલો હતું. મસ્ત વ્લોગ બનાવે પણ હું હવે એક તો મોડો જાગ્યો, દીદી ગયા અમારે.
આ ડાગલા નો
હું હાલો પછી આ ડાગલો ને ત્યાર મેં કીધું તો હા હા
એ જ હા જો ને, ડાગલો પહેર્યો જો, ઉપર ડાગલો નીચે ડાગલો
બે હરખું.
બોડા.
ચાલો હજી મોટા ભાઈ આવવાના છે, એને તો નોકરી છે ના ડ્યુટી છે એના ત્રણ વાગ્યાને. દેવસીભાઈ ને અમારા ભાઈ બે ભાઈને ના એ પણ કપડાં પહેરે છે પોલીસના, તમને બતાડીશ. ચાલો વ્લોગમાં બી કન્ટિન્યુ રહેજો. આપણે જઈએ બધું તમે વ્લોગમાં આવશે.
રામ રામ કે
સમૂહ લગ્નમાં શું શું છે શું અને સાત લગ્ન છે આ લગભગ. આખા તો ઓલી ગયા વર્ષે સો ઉપર હતા, આખા સાત જ છે. ફાઇનલી વડલીમાં પૂરી ગયા છે અને અમારા અશોક કાકા જો વાહ સેવા કરવા મળ્યો છે. આ બધા અમારા મગનાન જો રેશંકા છે અમારે સવારના આવી ગયા છો. જો કોણ કોણ સેવામાં આવી ગયા. હા ભાઈ, તો મિત્રો આટલા સેવામાં કરે છે, કેમ છે?
મજા મજા.
તો વાંધો નહીં. તો મિત્રો ભાઈ કેતન હા દેવસી અમે તો હમણાં આવ્યા છે જી. તું હવે હવે નોકરી ચાલુ થાય બે ભાઈને. હા હાલો સાઈઝ રેશન કામ ચાલુ છે કન્ટિન્યુ, અમે ખાતા આવીએ.
દર વર્ષે અમે છે ને મિત્રો સેવા શું કરીએ, સાસુ વેચવાની. અમારું કાઉન્ટર હોય સાસુ વેચવાનું. તો બધા કારીગર અમારે કેતન જો ક્યાંનો હશે કેતન? સારું બાર વાગ્યાનો. હાલો તમે જમતા હોય પછી સારું અમે કરીએ, પછી તમે ખાઈ લેજો. જમવામાં જો અત્યારે આ છે જમવાનું. સમૂહ લગ્નમાં ડીજે બીજે બધું આવી ગયું લાગે છે, સમજો. વાહ ભાઈ, અમારા દેવજીભાઈ જો જમવાનું ચાલુ છે. હાલો જમી લઈએ મસ્ત. અને આ સાસુ છે ભાઈ વેચે છે બધા અમારે. ચાલો મસ્ત બપોરા કરી લઈએ, આવી જા બપોરા કરવા. તો જમી લીધું છે દેવસી હું જો હવે સાસુ વેચે છે, હું જો ગ્લાસ પાથરું છે, આ પણ પાથરે છે હારે હારે. આ બધા જો બેસી ગયા છે, વેચી વેચી સેવા કરી કરી ખાવા બેસી ગયા છે અમારે. કા બધા જમે છે હાલમાં, એ આપણા સબસ્ક્રાઈબર છે બધા. વિડીયો જોવો છો ને યાર? હા જો બધા. હા અમારા ખાસ મિત્ર મોટભાઈ આવ્યા છે અમારે તો વકાલ એવું છે મિત્ર. બધા સબસ્ક્રાઈબર છે આપણા, બધા વિડીયો જોવે. સારું યાર, સપોર્ટ કરતા રહેજો. એવું છે, કાંઈ વાંધો નહીં. તો મિત્રો બધા જમે જ છે. હાલો અમે સાઈઝ વેચીએ ઘડીક વાર. સારું હાલો. હા હા લેવાના તો હોય ને અમારે. જો ભાઈ કેમ છે? અલ્લા ભાઈ બહુ કરી, કાંઈ વાંધો નહીં. બીજા મિત્રો કેમ સબસ્ક્રાઈબ કરી નાખે? આપણે વડલીમાં અંદર દર્શન કરવા જવા છે, પણ અહીંયા તમે ડેકોરેશન અત્યારે જોવા, આ રીતના ડેકોરેશન છે મસ્ત. લાઇટ બાઇટ ગોઠવું, રાતનું પણ મજા આવશે, રાતનું પણ દેખાડીશ. જો અત્યારે વાહ ક્યાં બાત છે. અહીં પણ લેઝર લાઇટ છે મિત્રો બધી. રાતનો શો આવશે એક નંબર. અત્યારે તો સમૂહ લગ્ન ક્યારે ચાલુ થાય, માણો બધું નાખી દીધું, ક્યારે ચાલુ થાય શું ખબર, હું જોઈ સાંજે ચાલુ થાય ને એવું છે. કાંઈ વાંધો નહીં, હાલો સાંજે ચાર વાગે, ચાર વાગે સમૂહ લગ્ન ચાલુ થવાના છે મિત્રો. એ છે સમૂહ લગ્ન અને આજ છે કાલે વડલીમાં એ માંડવો ચોવીસ કલાકનો માતાજીનો માંડવો છે મિત્રો. તો વાહ, હે આપણા બધા હોઈ ગયા છે ને. મસ્ત ડેકોરેશન કર્યું મિત્રો, દર વર્ષે હોય. હા બોલો ક્યારે આવશે ખબર મિત્રો, બને ત્યારે ખબર. સમજો કેવું મસ્ત દેખાય. વાહ ભાઈ વાહ, સમજો એક નંબર હો.
મને અત્યારે નથી દેખાતું, ફોનમાં ક્યાં દેખાય છે?
જો જય વડલીમાં. હા હા જો મિત્રો અહીં પણ દર્શન કરી લો તમે. આ વડલો કહેવાય એટલે વડલીમાં કહેવાય મિત્રો, કેવડો મોટો વડલો જો. અને છાંયમાં કેટલી ઠંડક આવી જો. હે
એકમાંથી કેટલો છે ખબર છે?
આ એકમાં કેટલા થયા? સાચી વાત છે, કેટલી ડાળી ફૂટી. ફૂલડાને એવું મસ્ત ડેકોરેશન કર્યું છે. આ નીચે છે, જે એક ઉપર હોતા છે, બે છે. મેન મંદિર આ નીચે, ઉપર પણ છે. ચાંદલો કરી લઈ અહીંયા ચાંદલો કરવાનો હંમેશા.
ક્યાં કરે એમ?
કોરું છે ને આવું?
હા, લાંબો કરી દે, લાંબો છે, લાંબો કરી દે. ઊંચો, આ નીચે જ ઊંચો હોય. બ બ હા કરવાના હે કર દો. હા, મોય મંગ. આ ચાંદલો રેડી હા કરવો હે. ઉપર દર્શન કરવા જઈએ છીએ તો વાહ, ના પડકે છે ને તળાવ છે. એ તળાવ નામ શું છે? મને ભૂલાઈ ગયું. તળાવ નામ શું છે? વાહ વાહ ભાઈ વાહ, એનો ઠંડો પવન આવે ખાસ તો. વાહ, કેટલી છે પવન ચેકિંગ મિત્રો, તો સમજો. વાહ, એક નંબર છે. દર્શન કરી લે ઉપર. જય વડલી વાળી મેલડીમાં. ભૂલચું માફ કરો. વાહ, મસ્ત દર્શન થઈ ગયા. ને પડખે છે ચોવીસ કલાકનો નવલખો માંડવો. લગન સાત છે ને કરિયાવર કેટલો છે ખબર છે? જો આટલો કરિયાવર છે, આટલી દીકરીને દે. તમે જો કેટલો છે, જો આટલો કરિયાવર છે. રેફ્રિજરેટર, ફ્રીજ છે કા એટલો અમે જોવો એવા ગેસનો ચૂલો બધો હે. અમારે બધા છે ને પોલીસ વાળા આવી ગયા છે મારા ભાઈ. જો ભાઈ ચા પીવા મળ્યો છે મારા. હા ભાઈ, હમણાં સાદા કપડામાં તરત કે કપડામાં ગયો, ડ્યુટી ચાલુ થઈ ગઈ. અરે અમારે જીગા ભાઈ આવો આવો, કેમ છે? અલ્પેશ ક્યાં છે? હું આવ્યો અમારે તો એક સમજો. હા હે એ પોલીસ સાહેબ, હે વિડીયો બીડીયો ઉતારવા દેવો કે નહીં? અહીં હાલો મિત્રો, હાલો સાડે ચાર જેવું થયું છે હવે અને જાયનું પ્રસ્થાન થવા મળ્યું છે. તમે જો પેલી આ પેલી ગાડી આવી છે અમારે તો. જો મેલડીમાં એ અમારે તું જા પોઈન્ટ તો આમ ટ્રાફિક નું બધું કર જા. અહીં અમારે ભેગું ભેગું બંધ રહેવું. આ બધા ભાઈ અમારે બધા જો એક વાહન ઉભો રહે રહેવા દેવાનું મિત્રો. હાલો હે ટ્રાફિક નથી થવા દેવાનું, એક વાહન નથી ઉભું રહેવા દેવાનું. એમ લગન આવી ગયા છે તમે જો. રાજુભાઈ પણ છે સાથે મિત્રો. હા દેખાડું તમને થોડુંક. હાલો હા વરાજા બધા સાત વરાજા છે મિત્રો. પૈસા આવી ગયા, પાંચસો પાંચસો નોટ ઉડાડી અત્યારે. હાલે તારા માટે હાલે વાપરજે. આ શું આવ્યા તમે ખબર? બધી હાળી હોય કે નહીં, પોખવા આવ્યા છે. અત્યારે પોખી લીધું.
વાહ, અમારે જીઆરડી જો. વાહ ભાઈ વાહ. મિત્રો બરફ જોવો તમે અત્યારે સાઈઝ માટે. અમારે અહીં સાઈઝ નું કાઉન્ટર છે. મેં તને વાપરવા દીધા. હાલે હાલ હાલે, બરફ કટિંગ થાય છે તો. હા હા, વાહ, બરફ જો મિત્રો. હા હા, સમજો કાંઈક વડલો હળગ્યો અહીં સમજો યાર. અમને પાણી નાખવા આવ્યા હતા. લે લે જલ્દી જલ્દી, હા લઈ લ્યો બધું. સમજો કેમ હળગ્યો છે કઈ ખબર નહીં. કોક હળગે વી ગયું લાગે. લે વાહ, બન ઉલ્યો તો ખરું ઘણું ખરું. જો હજી એક ડોલ લઈ, હજી હળગે. તમને ભાઈ ખબર નથી હળગે છે? હે હું યાર વડલો હળગાવી નાખ્યો. આ ફટાકડા વાળાનું ઉડીને આવ્યું છે. જો હમણાં ફટાકડા ફૂટતા ને એનું છે. તો અત્યારે માણ ઉલ્યું બધું. તો ભાઈ અમે પૂગી ગયા, આમ ભાળી ગયા તમે સાસ રસ્તા ના થી કેટલું યાર હળગાવી નાખ્યું. તો વડલો આખો હળગ્યો યાર. બસ હજી ના જાય હળગ્યા નહીં એ રીતના. બસ નવ મિનિટ બસ લે. સાંજ થવા આવી છે, સાત વાગવા આવ્યા છે. સાઈઝ નું કાઉન્ટર હાલો ફેરા જોવા જવું છે આપણે. અહીં તો સાઈઝ નો કાઉન્ટરમાં બધા ખેલાડીઓ. વાહ ભાઈ વાહ. હે તું હાલ હવે, હાલ ફેરા ફરે ના જોવા જવું મારે. હાલો મિત્રો, આમ ફેરા ફરે ને તમને દેખાડતા આવી કેવી રીતના ફેરા બધું. રાતના સમૂહ લગ્ન છે. હાલો હાલો. અરે ડેકોરેશન તો રાતનું જ આવું છે, જી દિવસ થોડુંક છે એમ તો. બધું પબ્લિક અત્યારે જમવા ઉપડ્યું છે ને અમે ફેરા જોવા ઉપડ્યા છે. ફેરા ફરે છે જોવા જઈએ ને આ બધા જમવા, આ જમવા બધા જમવા ઉપડ્યા. એ તો વાત છે, બહુ માણસો છે. આ પેલા લગ્ન છે જો. વાહ, હું જોડી છે લગ્ન છે મિત્રો. તો ફેરા ફરવાનું ચાલુ છે. એ બેઠા છે આમ
હાલો હાલો, બોલ બેન, બોલો બોલો.
લગ્ન જો. વાહ લગ્ન મિત્રો જો, ચોથા લગ્ન
એવડા આ માંડવો થાય, બાકી એકેય માંડવો નથી આવો.
લગ્ન મિત્રો જો. વાહ, આ છઠ્ઠા લગ્ન, સાતમા છેલ્લા લગ્ન જો. વાહ, વખતે એકસો આઠ હતા, અત્યારે સાત લગ્ન છે.
શો છે જો જો એક નંબર. આમ લાઈન તો કેટલી લાગી છે. ઓ my God, જોવો તો ખરા ઠેઠ ક્યાં લાગી જમવા વાળા. હાલો આપણે સાસુ વેસવા જવાનું છે. હવે મિત્રો સાસુ વેસવા એ હંટર લઈ લેતો. ચાલો સાસ વેસી વેસી કલાક દોઢ કલાક થઈ સાસ વેસી. હવે અમે આવી ગયા જમવા. હું ને ભાઈ મારા પછી વારો હોય તો આટલું છે પ્રસાદી, આટલું ખાવામાં છે. આ તો મિત્રો તો આટલું છે આપણે ખાવામાં. જાવ પછી બીજા બાકી જ કહેતા ને એમ હું ભાઈ આવ્યા છે. ચાલો મસ્ત જમી લીધું છે અને અત્યારે તમે લાઇટિંગ છો તો વાહ ભાઈ વાહ, એક નંબર છે. હવે અમારે ઘરે જ આવવું છે. હાલો હવે સમૂહ લગ્ન બધું પતી ગયું. કાલે માંડો છે, કાલે આવશું સવારમાં. હાલો મિત્રો હાલો ઘરે બી આવ્યા છે, વાગી ગયા છે સાડા દસ. આ વીડિયો પણ એડિટ કરી નાખી. મિત્રો સમૂહ લગ્ન કર્યા, બહુ સેવા કરી, હવે થાકી ગયા છે. તો મારે જે કાલનો વ્લોગ મારે એડિટિંગ નથી એડિટિંગ કરવો પડશે, કાલે અપલોડ પણ કરવાનો છે. તો હાલો વીડિયો પણ એન્ડ કરી નાખીએ. મળે કાલ નવા વ્લોગમાં. જો આજનો વ્લોગ ગમે તો લાઈક કરી નાખજો, શેર કરી નાખજો અને ચેનલ ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો. Thank you for watching my video. જય માતાજી મિત્રો. ફટાફટ સબસ્ક્રાઈબ કરો. હાલો બાય બાય. ફટાફટ સબસ્ક્રાઈબ, બાય બાય.